તો સાબરકાંઠાના હરણાવ ડેમમાંથી પાણી છોડાયું છે. ઉપરવાસમાંથી ભારે આવક થતા ડેમમાંથી પાણી છોડાયું. ડેમના ત્રણ દરવાજા ખોલી અને પાણી છોડાયું છે, કારણ કે ઉપરવાસમાં રાજસ્થાનમાં ભારે વરસાદ છે અને આ વરસાદની સ્થિતિમાં અત્યારે પાણીની આવક ભરપૂર જોવા મળી રહી છે ડેમમાં અને હરણાવ ડેમમાંથી સતત પાણી છોડાતા નદીમાં પૂરની સ્થિતિ છે.
સાબરકાંઠા જિલ્લા સહિત ઉપરવાસમાં ભારે વરસાદ વરસ્યો હતો. જે વિજયનગર પંથક છે, ખેડબ્રહ્મા પંથક છે, ત્યાં વધુ વરસાદ વરસવાને કારણે હરણા હરણાવ જળાશયમાં નોંધપાત્ર પાણીની આવક નોંધાઈ હતી ને ત્યારબાદ હરણાવ જળાશયનું રૂલ લેવલ જાળવવા માટે હરણાવ નદીમાં હરણાવ ડેમમાંથી પાણી છોડવામાં આવ્યું છે. જે પ્રકારે દ્રશ્યોમાં જોઈ શકો છો તે પ્રમાણે અત્યારે હાલ હરણાવ જે જળાશય છે તે જળાશયના ત્રણ દરવાજા ખોલી અંદાજિત પંદરસો ક્યુસેક જેટલા પાણીને છોડવામાં આવી રહ્યું છે. આ ત્રણે ત્રણ ગેટ અત્યારે ખોલી દેવામાં આવે છે તંત્ર દ્વારા અને આ જે પાણી છે તે નદી હરણાવ નદીમાં છોડવામાં આવી રહ્યું છે. હરણાવ નદીમાં અત્યારે હાલ બે કાંઠે પાણી વહી રહ્યું છે. જે પ્રકારે દ્રશ્યોમાં જોઈ શકાય છે તે પ્રમાણે હરણાવ નદી બે કાંઠે વહી રહી છે. વિજયનગરના પોળો વિસ્તારમાંથી આ પસાર થતી આ હરણાવ નદી ખેડબ્રહ્મા થઈ અને સાબરમતીને મળતી હોય છે. આ હરણાવ નદીનું પાણી પણ અંતે સાબરમતી નદીમાં ભેળતું હોય છે અને પછી ત્યાર પછી જે સાબરમતી નદીનો પટ છે તેમાં પાણીની જે આવક છે તેમાં વધારો જોવા મળતો હોય છે. અત્યારે હાલ હરણાવ જળાશયમાંથી પંદરસો ક્યુસેક જેટલું પાણી છોડવામાં આવી રહ્યું છે, જેને લઈને હરણાવ નદી બે કાંઠે વહી રહી છે. દર્શન પટેલ, ABP Asmita, Sabarkantha.